Porbandar ડ્રગ્સમાંથી જે અપડેટ સામે આવી રહ્યા છે, ડ્રગ્સ કેસમાં આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. Porbandar કોર્ટે આ 5 આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, આ પાંચેય આરોપીના હાલ તો 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, વધુ શું ખુલાસાઓની શક્યતા?
જી બેન, જે દરિયાઈ માર્ગેથી એટીએસે અને એનસીબીએ ડ્રગ્સનો જથ્થો પકડ્યો હતો તે બાબતે ગઈકાલે કોર્ટમાં રજૂ કર્યા હતા, પણ ઇન્વેન્ટરીનું કાર્ય બાકી હોવાથી જજ સાહેબે પાછા મોકલેલા હતા. તે આજે પાછા કોર્ટમાં 7 દિવસના રિમાન્ડ માટે લોકોને લઈ ગયા હતા અને જજ સાહેબે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અને આજે જજ સાહેબ પોતે અને વકીલ, સરકારી વકીલ ખુદ પોલીસ સ્ટેશને જઈ અને જે ડ્રગ્સ પકડાયું છે તેની ઇન્વેન્ટરી કરવામાં આવશે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો 3100 કરોડના આ જે 3100 કિલો જે ડ્રગ્સ ઝડપાયું હતું, હવે તેને લઈ 5 આરોપીને કોર્ટમાં રજૂ કરાયા, જેમના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.